ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. 2-3 દિવસ પહેલાં મારા એક ખાસ મિત્ર પ્રકાશ પંડ્યાએ મને સૂચન કર્યું હતું કે જીતુભાઈ, દ્રૌપદી વિશે કંઈક વાત કરો. અને યોગાનુયોગ આજે ગુજરાત સમાચારમાં દ્રૌપદી વિશે ઉલ્લેખ છે. મહાન પાત્ર છે. ભારતના ઇતિહાસનું સૌથી સશક્ત કોઈ સ્ત્રી પાત્ર હોય તો તે દ્રૌપદી છે. ભારતના ઇતિહાસમાં આટલું વિચિત્ર, એનો જન્મ વિચિત્ર છે, એનું વર્તન વિચિત્ર છે, એનું લગ્ન વિચિત્ર છે. ભારતીય સંસ્કૃતિથી તદ્દન વિપરીત એનું લગ્ન જીવન છે. અને છતાં એને આપણે મહાન સતીઓમાં, 5 મહાન સતીઓમાં દ્રૌપદીને સ્થાન આપ્યું છે. એટલે દ્રૌપદી તમામ રીતે અને તમામ કાળનું પ્રતિનિધિત્વ કરે છે. ભારતમાં બહુપત્નીત્વ હતું, પુરુષો બહુપત્નીઓ કરતા. 1953 સુધી ભારતના હિન્દુ પુરુષોને ગમે તેટલી સ્ત્રીઓ રાખવાની છૂટ હતી. એટલે આદિ અનાદિકાળથી ભારતમાં બહુપત્નીત્વ હતું, હમણાં દૂર થયું. એની સામે માત્ર એક જ જ્વલંત ઉદાહરણ છે. બીજા 2-5 નાના ઉદાહરણો જેમાં કોઈ કન્યાએ 10 પુરુષો સાથે લગ્ન કર્યાનો પણ ઉલ્લેખ છે, 7 પુરુષો સાથે લગ્ન કર્યાનો પણ ઉલ્લેખ છે. પણ દ્રૌપદી જેટલું ભારે પાત્ર, બિલકુલ એક રાજકુમારી, દ્રુપદ રાજાની પુત્રી અને હસ્તિનાપુરના રાજકુમારો સાથેનું એમનું લગ્ન અને પછી મહાભારત માટેનું કારણ બનવું, આ બધાને કારણે એકમાત્ર એવી અસાધારણ સ્ત્રી છે કે જેણે ભારતની બહુપત્નીત્વ પ્રથાની સામે પહેલી વાર એક ઉદાહરણ રૂપે બહુપતિત્વની વાત સ્વીકારી. અને એનો જન્મ મહાન છે. એ જે રીતે જન્મ્યા છે, જ્યારે જ્યારે ઈશ્વરે, એટલે કે આપણે જેને બ્રહ્મા વિષ્ણુ મહેશ કહીએ છીએ, એમણે જન્મ લીધો ત્યારે એમણે માના મારફતે જ જન્મ લીધો. દત્તાત્રેયનો અવતાર છે તો એમણે માની મારફતે જન્મ લીધો. અનસુયાના પેટે બ્રહ્મા વિષ્ણુ મહેશ ભેગા પેદા થયા, પણ મા મારફતે પેદા થયા. રામને મા છે, કૃષ્ણને મા છે. પણ જગત જનની પાર્વતી જ્યારે પેદા થયા ત્યારે એમને મા નથી. સીતાજી માટે એમ કહેવાય છે કે એ પૃથ્વીમાંથી પેદા થયા, એ શક્તિનું સ્વરૂપ છે સીતાજી. એ પૃથ્વીમાંથી સીધે સીધા પેદા થયા છે, એ કોઈ સ્ત્રી મારફતે પેદા નથી થયા. એ જ રીતે દ્રૌપદી સીધે સીધા અગ્નિમાંથી પેદા થયા છે. એટલે મા સીતામા છે એ પૃથ્વીની સહનશીલતાનું પ્રતીક છે, તો દ્રૌપદી અગ્નિ તત્વનું પ્રતીક છે, બધું સ્વાહા કરી નાખવાનું પ્રતીક છે. મહાભારતનું યુદ્ધ પતે છે ત્યારે પાંડવો, 5 પાંડવો સિવાય એમનો એક ઉત્તરાધિકારી, ઉત્તરાના પેટમાં રહેલો એક ઉત્તરાધિકારી સિવાય કોઈ બચતું નથી. બધા જ પાંડવો, એના બધા જ ટેકેદારો નો સંહાર થઈ જાય છે. કૌરવોનો તો નામો નિશાન મટી જાય છે. ભીષ્મ પિતા ગુજરી જાય છે, દ્રોણાચાર્ય ગુજરી જાય છે, કર્ણ ગુજરી જાય છે. આ દ્રૌપદી તમામનો સંહાર કરી નાખે છે, કોઈને જીવવા નથી દેતી, કારણ કે એ અગ્નિ તત્વનું પ્રતીક છે. એટલે દ્રૌપદીના જે પિતા છે દ્રુપદ, એમણે દ્રોણાચાર્ય સામે વેર ભાવનાથી, દ્રોણાચાર્યએ અર્જુનની મદદથી એમને હરાવી દીધા, એમનું અડધું રાજ્ય લઈ લીધું દ્રોણાચાર્યએ. આથી વ્યથિત થયેલા દ્રુપદે દ્રોણાચાર્યને મારવા માટે એક પુત્રની માગણી કરી. યાદ રહે કે એમની માગણી પુત્રની છે કે દ્રોણને મારે એવો વીર પુત્ર આપો. એટલે ધૃષ્ટદ્યુમન પેદા થયો અગ્નિમાંથી, અને એની સાથે પૂર્ણ યૌવના દ્રૌપદીને બાળપણ નથી, એને મા પણ નથી, એને બાળપણ પણ નથી, એ ટીનેજર પણ નથી થઈ, એ સીધે સીધી પૂર્ણ યૌવના એટલે 16 વર્ષની કન્યા રૂપે પ્રગટ થયા છે. એટલે અસાધારણ જન્મ છે. ઈસુનો જન્મ અસાધારણ છે, એ પણ કુંવારી માના પેટે જન્મ્યા છે. પણ દ્રૌપદીનો જન્મ તો અદ્ભુત છે. દુનિયામાં કોઈ પણ વ્યક્તિ 16 વર્ષની ઉંમરે જન્મ્યાનો ઉલ્લેખ નથી. એ 16 વર્ષની ઉંમરે જે સ્ત્રી હોય એવી સ્ત્રી તરીકે જન્મ્યા છે, એ બાળકી તરીકે નથી જન્મ્યા. અને એ 5 પતિને પરણ્યા છે. નાના નાના છૂટા છવાયા દાખલા છે. કોઈ 7 સ્ત્રીને પરણી છે, પ્રચેતા છે એ 10 રાજકુમારોને પરણી છે. પણ બહુ એ પાત્રો જ બહુ નાના છે, એમની આજુબાજુ કોઈ ઇતિહાસ નથી, એ વાતો પણ ભૂલાઈ ગઈ છે.
પણ દ્રૌપદી પાંચ પતિનો સ્વીકાર કરે છે. એની ઘણી કથાઓ છે. એક વાત એવી છે કે પાંચેય પાંડવો એ પાંચ ઇન્દ્રોના અવતાર છે. પાંચ ઇન્દ્રો, કારણ કે આપણે ત્યાં શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે ઇન્દ્ર બદલાતા રહે છે, ઇન્દ્રાણી એની એ જ રહે છે. એટલે 14 ઇન્દ્ર બદલાય ત્યારે એક ઇન્દ્રાણી બદલાય. એટલે શિવપુરાણમાં ઉલ્લેખ છે કે શિવે પાંચ પાછલા ઇન્દ્રોને ભેગા કર્યા અને કહ્યું કે પૃથ્વી પર આ જે દુરાચાર થયો છે, જે ત્રાસ પેદા થયો છે, એને દૂર કરવા કૃષ્ણ રૂપે વિષ્ણુ અવતરી રહ્યા છે અને તમે પાંચ ઇન્દ્રો પણ પાંચ પાંડવો તરીકે જન્મો. એટલે દ્રૌપદી ઇન્દ્રાણી તરીકે આ પાંચેય ઇન્દ્રોની પત્ની રહી ચૂકી છે. એટલે ઇન્દ્રાણી છે એ દ્રૌપદી રૂપે જન્મ્યા, એમાં મા પાર્વતીનો અંશ છે, અગ્નિની પત્નીનો અંશ છે, એ બધાનો અંશ છે દ્રૌપદી. એટલે પાંચ પાંડવોને પરણ્યા છતાં એ પાંચેય એમના પાછલા જન્મના પતિ જ છે, એ તમામ ઇન્દ્રો છે અને દ્રૌપદી છે એ ઇન્દ્રાણી છે. એટલે એક રીતે સમાધાન થાય છે કે એમણે પાંચ નવા પતિ જુદા જુદા પતિ નથી કર્યા, એમના જ જે પતિઓ છે અને જે બધા ઇન્દ્રો છે અને એમની એ ઇન્દ્રાણી છે, માટે દ્રૌપદીને આનો કોઈ દોષ લાગતો નથી. બીજી એવી પણ કહાની છે કે દ્રૌપદીએ પાછલા જન્મમાં 5 વાર ભગવાન શંકરને કહ્યું કે મને વર આપો. એક વાર્તા એવી પણ છે કે એમણે 14 ગુણો સંપન્ન પુરુષ માંગ્યો, પતિ માંગ્યો. એટલે ભગવાને કીધું કે આ 14 ગુણોમાં તું કંઈક સમાધાન કર, આટલા બધા ગુણ એક પુરુષમાં ન હોય. તો એણે કીધું નહીં, મને ગુણો તો આટલા જ જોઈશે. તો શંકરે કહ્યું કે તારે કમસે કમ 5 પતિને પરણવું પડશે. તો કે ભલે, પણ હું આ 14 ગુણોવાળા પતિને પામવા માંગુ છું. એટલે 5 પતિ થયા. જે વાત છે, પણ દ્રૌપદી એ ચીલા ચાલુ સામાજિક પત્ની નથી, એ અસાધારણ પત્ની છે. અને એક બહુ સુંદર વાત મહાભારતમાં એનો ઉલ્લેખ છે કે ભીમ એને વારે ઘડીએ ગમે તેવું બોલતો, એમને છંછેડતો, એમને પજવતો. એટલે દ્રૌપદીએ કૃષ્ણને કહ્યું કે આ ભીમને જરાક સમજાવો, એ મને સાવ સામાન્ય સ્ત્રી તરીકે સમજી રહ્યો છે. એટલે કૃષ્ણ ભગવાને ભીમને એમ કહ્યું કે આજે રાત્રે તું મારે ત્યાં મારી એમાં આવજે, મારી સાથે આપણે બહાર જવાનું છે અને કોઈને કહેતો નહીં. એટલે બે જણા રથ લઈને નીકળ્યા અને એક જગ્યાએ સંતાઈને ઊભા રહ્યા. અને થોડી વાર પછી જોયું કે દ્રૌપદી એના મહેલમાંથી નીકળી છે અને ચાલવા માંડી, ઘનઘોર જંગલ બાજુ ચાલવા માંડી. એટલે આ લોકો રથ બાજુ પર મૂકી દીધો અને એની પાછળ ચાલતા ચાલતા નીકળ્યા. જેમ આગળ જાય છે એમ દ્રૌપદીનું સ્વરૂપ બદલાતું જાય છે. ખૂબ દૈદીપ્યમાન, ખૂબ ઊંચી, ખૂબ વિશાળ કાય, સ્ત્રીમાં એમનું પરિવર્તન થઈ રહ્યું છે અને ત્યાં એ એક તળાવના કિનારે આવે છે. તો એ જ્યારે તળાવના કિનારે પહોંચે છે ત્યારે કૃષ્ણ ભીમને કહે છે કે તું આ ડાળખી, આ જે વેલ છે એને મોઢામાં રાખી, પોલી વેલ છે એને મોઢામાં રાખીને આપણે બેઉ પાણીમાં ઉતરી જવાનું છે અને ખાલી સાંભળવાનું છે શું થાય છે, જોવાનું નથી. અને પછી ત્યાં એમ કહે છે કે 64 જોગણીઓ આવી, દ્રૌપદીએ ત્યાં નૃત્ય કર્યું છે આખી રાત. અને ભીમે કંઈક સળવળાટ કર્યો એટલે દ્રૌપદીને એમ થયું કે કશું તળાવમાં છે, એટલે એમણે ખાલી દ્રષ્ટિ નાખી તો કૃષ્ણ ભગવાન ભીમને લઈને 7 વાંસ નીચે બેઠા હતા અને ઉપરનું 6 વાંસ પાણી વરાળ થઈને ઉડી ગયું. અને પછી દુર્યોધનને કૃષ્ણ ભગવાન બહાર આવે છે, બધું વિખરાઈ જાય છે. ત્યારે ભીમને ખબર પડે છે કે આ દ્રૌપદી અસાધારણ વ્યક્તિત્વ છે, જેની દ્રષ્ટિ, ક્રોધભરી દ્રષ્ટિ 6 વાંસ પાણીને બાળી નાખે એ વ્યક્તિ કેવી હશે. અને આ વખતે દ્રૌપદીની વાત કરી છે ત્યારે એક ઉલ્લેખ કરવા માગું છું કે દ્રૌપદીનો સમાવેશ જે 5 સતીઓમાં છે, મહાસતીઓમાં કરવામાં આવ્યો છે, તો બહુ સ્પષ્ટ વસ્તુ છે કે આપણી ત્યાં જે માન્યતા છે કે સતીનો અર્થ એ કે એક જ પતિને વફાદાર રહીને તન મન ધનથી એક જ પતિને પોતાનું સર્વસ્વ અર્પણ કરી દે એ જ સતી. તો એ સતીની વ્યાખ્યા એ દ્રૌપદી ખોટી પાડે છે. એમને 5 પતિઓ છે અને છતાં પણ એ સતીમાં સ્થાન પામ્યા છે. એ જ વાત મંદોદરીને લાગુ પડે છે. આપણી સતીની જે વ્યાખ્યા છે એને ફેર વિચારણા કરવી પડે એવી વાત છે. મંદોદરી 2 પતિ કર્યા છે અને યાદ રહે કે રામે એમને બીજી વાર લગ્ન કરાવ્યા છે. રાવણ મરી ગયો, સૌથી પહેલું નામ મંદોદરીનું છે. રાવણના અવસાન પછી ભગવાને સ્વયં મંદોદરીને ફરી પરણાવ્યા છે વિભીષણ જોડે. એટલે આપણી 5 મહાસતીઓમાંથી મંદોદરી અને દ્રૌપદી છે કે જેણે એક કરતા વધારે પતિ કર્યા છે. આપણી એક મહાસતી છે અહલ્યા, જેમને એમના પતિ ગૌતમે ઇન્દ્ર સાથે શરીર સંબંધ બાંધવા માટે શ્રાપ આપીને પથ્થર બનાવી દીધા, શિલા બનાવી દીધી અને પછી રામે એમનો ઉદ્ધાર કર્યો છે. એટલે આપણે ત્યાં જે ચીલા ચાલુ માન્યતા છે એણે દ્રૌપદીએ ઠુકરાવી સતીની. એ જ વાત અહલ્યાના કેસમાં પણ સાચી પડે છે, પ્રસંગમાં પણ સાચી પડે છે, મંદોદરીના પ્રસંગમાં પણ સાચી પડે છે. એટલે દ્રૌપદી એક અસાધારણ પાત્ર છે. એમણે મહાભારત પેદા કર્યું. મહાભારત ન થાય એવા સંજોગો પણ પેદા થયા ત્યારે પણ જ્યારે કૃષ્ણ સમાધાન કરવા જાય છે ત્યારે બધા કહે છે કે બને તે એક ગામ લઈને પણ સમાધાન કરજો. ત્યારે દ્રૌપદી કહે છે કે હે કૃષ્ણ, આ સમાધાન ન થાય એ દેશના હિતમાં છે. એટલે દ્રૌપદીએ અસાધારણ પરાક્રમ બતાવ્યું છે, બહુ દુઃખ સહન કર્યા છે. સ્ત્રીની સહન શક્તિની જે કંઈ મર્યાદાઓ છે, હદ છે, એ બધી જ દ્રૌપદીએ વટાવી દીધી છે. એટલી બધી એમણે જિંદગીમાં દુઃખ સહન કર્યા છે. એમનું વસ્ત્રાહરણ થાય છે. મને આ પ્રસંગથી એક વાત વિચાર આવે છે કે જો જે પોતાના કુટુંબની રાણી છે, મહારાણી છે, એની જો કૌરવોની સભામાં આ દશા થતી હશે તો કૃષ્ણના હોવા છતાં અને ભીષ્મ પિતાના હોવા છતાં જો પોતાના કુળવધૂના વસ્ત્રો આ સભામાં ઉતર્યા હશે તો બાકીના સમાજમાં જે બિલકુલ સાવ સામાન્ય સમાજ છે એમાં શું પરિસ્થિતિ પ્રવર્તતી હશે? અને આ જે કૌરવો છે, જે રાજકુમારો છે, જે અપર ક્લાસના લોકો છે, એમણે નીચલા લોકોની શું દશા કરી હશે? એવું મને ઘણીવાર આ દ્રૌપદીના પ્રસંગ પરથી વિચાર આવે છે. પણ દ્રૌપદીજી ભારતની સ્ત્રીઓની સહનશક્તિની પરાકાષ્ઠાનું સ્વરૂપ છે, સ્ત્રીઓની શક્તિની પરાકાષ્ઠાનું સ્વરૂપ છે કે એ ઈચ્છે તો મહાભારત સર્જી શકે છે, તમામ બંને કુળનો સંપૂર્ણ નાશ કરી શકે એમ છે. અને પાંચ પતિઓ હોવા છતાં એ સતીત્વથી જીવી પણ શકે છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.